ધારી તાલુકાના ફતેગઢ ગામે 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આજરોજ ધારી તાલુકાના ફતેગઢ પ્રાથમિક શાળામાં 77માં પ્રજાસત્તાક દિનની ખૂબ જ સરસ રીતે ઉજવણી કરવામાં આવી. ફતેગઢ ગામની બે દીકરીઓ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી આન બાન અને શાન સાથે સન્માનભેર સલામી આપવામાં આવી. શાળા પરિવાર તરફથી સાંસ્કૃતિક કાર્યક્રમોનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય દ્વારા શાળાના બાળકોને 10 દિવસથી તૈયારીઓ કરાવવામાં આવી રહી હતી અને બાળકો દ્વારા સારો એવો પરફોર્મન્સ કર્યો હતો. શાળામાં વિવિધ દાતાશ્રીઓ દ્વારા ઇનામ વિતરણ કરી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આજના શુભ દિવસે ભારતના વીર સપૂતોને પણ યાદ કરીને નમન કરવામાં આવ્યું. અંતે શાળાના આચાર્ય તૃષાબેન દ્વારા હાજર રહેલ તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ ભરત પી મકવાણા, ધારી તાલુકા ન્યાય સમિતિ પૂર્વ ચેરમેન. આજ રોજ ફતેગઢ પ્રાથમિક શાળામાં 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. એમાં બાળકોએ સારો એવો અભિનય કર્યો અને સરપંચ દ્વારા ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને ગામ લોકો ઉપસ્થિત રહ્યા તે બદલ ગામ લોકોનો અને શિક્ષકોનો અને પ્રાથમિક શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર.